અમદેશની એ નારી રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ચાપરાજ વાળાનો બાપ, નામ એનો એભલ વાળો, મારવાડથી કવિરાજ આવ્યા છે. રાજપૂતીને પ્રશસ્તિના એક પછી એક ગીત અને કવિતો લલકારે છે. ઝુંડન કે ઝુંડ રિપુ વિત હી વિતુંડ દિયે, મુંડન કી માલિકા દિયે, ત્રિપુરારી કો ગામ દિયે, દામ દિયે, અનેક આરામ દિયે, ઓર સબ દામ દિયે, જગતી જીવ ધારી કો. પણ રાજા જયસિંહ દોનો બાત છે ને દીની એક વૈરિન કો પીઠ અરુ મીટ પર નારિન કો, બાકી ઝુંડન કે ઝુંડ રિપુ વિત હી વિતુંડ દિયે અને મુંડન કી માલિકા દિયે ત્રિપુરારી કો. હે બાપ, તે દુનિયાને ગામ દીધા, દુનિયાને સંપત્તિ દીધી, દુનિયાને કરોડો રૂપિયા ન્યોછાવર કર્યા, પણ મને તું લોભિયો લાગે છે. કે કવિરાજ, એક બાજુ દાતાર કયો છો ને એક બાજુ લોભિયો કયો છો, કેવી રીતે? કે રાજા જયસિંહ દોનું બાત સેન દીની, એક વૈરીન કુ પીઠ અરુ મીટ પર નારીન કુ. એ બાબતમાં તું લોભિયો છો કે તે તારા વેરીઓને પીઠ ન દીધી અને કોઈ પરસ્ત્રીની સામે તે તારી ખરાબ આંખ ન કરી. શું અદ્ભુત કવિતાઓનો આમ આમ એમ કહેવાય છે કે ધોધ છલકતો હોય એવો કવિરાજ બોલે અને મારવાડના કવિની માથે એમ કહેવાય છે કે તે દિવસે એભલ વાળો આફરીન બન્યો. માગવા આવ્યો છું બાપ, હું માગું ઈ તારથી દેવા હે? અરે બોલો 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 કવિરાજ, એભલ વાળો છું. સોરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો, સરનો સોપણ હાર કે વાઢણ હાર વખાણીએ. વાળાઓની જે દાતારી છે, વાળાઓની જે ધીરુભાઈ ખાનદાની છે, નવઘણ જેથી નવ લાખ દળ કટક લઈ અને સિંધની માથે ચડ્યો. કિરપાણ મરદા કસી, કમર બદન બીડી બખ્તરા, ભુજદંડ મેંગે પચન ભાલા તીર બરસી, તોમરા હેમરા નવ લાખ હુકલા ખંતથી હરી ખોલવા નરપતિ સજિયો સેન નવઘણ અને ધરા સિંધ ધમરોલવા જી, ધરા સિંધ ધમરોલવા. સિંધની ધરતીને ધમરોળવા માટે જેથી નવઘણે જાહલને સુમરાના કેદમાંથી છોડાવવા જેથી એમ કહેવાય છે કે ડગલા માંડેલા. ભગવતી વરુડી નાના એવા નેહડામાં સાત આઠ ચારણની દીકરીને હારે રમે છે. જોયો નવઘણનો ઘોડો ઝપડાની માથે સવાર થઈને વયો જાય છે. ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ. અને આમ લાંબો હાથ કર્યો, ખમા ખમા નવ હોરઠના ધણીને બાપ. અને એ જ્યાં લાંબો કર થયો અને આમ કરીને આમ જ્યાં પોતાની લોબડી હતી એની આમ હાથ ઉતારી, પણ ત્યાં તો નવ સોરઠનો સરદાર છે એમ કહેવાય છે કે ઘોડાનું પલાણ છાંડી વરુડીના પગમાં પડ્યો, માડી માડી સિંધુમાં જાઉં છું. જા બાપ, વરુડી ખમકારા કરું છું, પણ આજનો ટંક મારે ત્યાં સાસુ પીધા વગર નહીં જવાય. અરે માડી, નવ લાખ ફોજ છે તારી, આ નાના આવો નેહડામાં કેવી રીતે જમાડી હોય? અને નાની એવી કુરડીમાં તેથી નવઘણને કટકને જમાડી અને વરુડીએ જેથી વિદાય કર્યો તેથી નવઘણની પાપણના પડદા ભીના થયા કે માડી મને જાહલના શબ્દો બોલાવે છે,
ઓહો ઓહો
આ દરિયો પાર કરીને જાઉં તો જલ્દી પહોંચી શકીશ અને ફરીને જઈશ ને તો મારી બેન જાહલના ખોળિયામાં પ્રાણ નહીં હોય, મારી મને મૂંઝવણ બહુ થાય છે. અરે ખમા નવ ખોરઠના સરદાર બાપ, હું વરુડી ભેળીએ છું. અગસ્ત્ય તો સમદરને અંજલિના પીવાનો પ્રયત્ન કર્યો હતો, કુંભમાં હંતાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આ ચારણની દીકરી વરુડીએ તે દિવસે સિંધના એમ કહેવાય છે કે ઈ રસ્તાની માથે ડગલા માંડે, ઈ પેલા ખોડ ગામના પાદરમાં બેઠી બેઠી એમ કીધું હતું કે બાપ અગસ્ત્ય તો આંજળીએ ભરવી પડે, હું તો આમ કરીને આમ મારા ભેળિયાને હાથ ઉતારું છું, જા બાપ.
ઓહો વાહ વાહ ઓહો ઓહો
સમદરને તો મારી લોબડીના છેડામાં બાંધી દઉં, સમદર તને શું કરી શકે?
ઓહો, ક્યા બાત, વાહ વાહ ઈસુદાનભાઈ, વાહ.
મારી લોબડીના છેડામાં સમદરને હંતાડી દઉં બાપ.
ઓહો
મારી સમદર તો શોષાઈ ગયો, પણ એવડા મોટા રણમાં મીઠા પાણી નહીં મળે, શું કરવું?
આહા
અને સેલાયત વાળા નામનો એક વીર પુરુષ એની ફૌજમાં હતો, અને ભગવતી વરુડીએ કીધું હતું કે નવઘણ, આ સેલાયત વાળો તારા ફૌજમાં છે ને, એને કહેજે બાપ, એ જ્યાં હાથ નાખીને વીરડો ગાળશે ને ત્યાં મીઠા પાણી નીકળશે.
ઓહો
શું વાળાઓની ખાનદાની હશે?
ઓહો, ક્યા બાત, વાહ વાહ ઈસુદાનભાઈ,
એ જ્યાં વીરડો ગાળશે ત્યાં મીઠા પાણી નીકળશે. અને આજે પણ કચ્છની સરહદથી સિંધની સરહદ સુધીમાં જે રણ છે એમાં સેળાયત વીરડિયું હજી જીવે છે, એને નામ સેળાયત વીરડિયું કહેવાય છે.
વાહ વાહ,
એ વાળાઓની ખાનદાની.
ઓહો ઓહો
સરટા કરો વિચાર, બે વાળામાં કયો વડો, સરનો સોપણ હાર કે પછી અમે વાઢણ હાર વખાણીએ.
વાહ વાહ, ઓહો
ન્યા આજે ભલવાળાના દરબારની માલપા એમ કહેવાય છે કે ચારણે વાત માંડી છે, મારવાડનો ચારણ માગવા આવ્યો છું.
આહા
માગી લો કવિરાજ, જે જોઈ માગી લ્યો. બાપ, હું માગું ઈ તમથી દેવા હે નહીં,
ઓહો
રાજપૂત છું, આપને શંકા છે કે નહીં? બોલો શું જોઈએ? બાપ, મને તો તું પોતે દાનમાં જોઈ, હું તો તને લેવા માટે આવ્યો છું, હું તો તને લઈ જવા મારવાડમાં લઈ જાવો છે તને.
ઓહો.